Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાનો જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નસવાડી ખાતે કરવામાં આવી હતી. કલેક્ટર અનિલ ધામેલિયાએ ધ્વજારોહણ કર્યું હતું અને આ ઉપસ્થિત કાર્યક્રમમાં, રંગારંગ કાર્યક્રમમાં જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે, ધ્વજવંદન કરતા અનિલ ધામેલિયાએ પ્રવચન પણ કર્યું હતું.
ની ગુલામી બાદ 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણે દેશ આઝાદ થયો હતો. આજનો દિવસ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, બાલગંગાધર તિલક, લાલા લજપતરાય, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ખુદીરામ બોઝ, ચંદ્રશેખર આઝાદ જેવા અનેક નામી અનામી આગેવાનો, ક્રાંતિકારોને સમર્પિત છે, જેમણે દેશને આઝાદી અપાવવા મહામૂલું યોગદાન આપ્યું છે. આજની 11 વર્ષ પહેલા 15મી ઓગસ્ટ 2013ના દિવસે વડોદરા જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. માંડલ અને માળવાના ભાભર ડુંગરના આમ્રકુંજમાંથી જન્મેલી લગભગ 80 માઇલ લંબાઈની અને ધાર્મિક મહત્વ ધરાવતી ઓરસંગ નદીના કિનારે છોટાઉદેપુર વસ્યું છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત એમ ત્રણ રાજ્યની સીમા પર સ્થિત કવાંટ તાલુકો માતા નર્મદાનું ગુજરાતમાં આગમન સ્થાન છે. અહીંનું હાફેશ્વર ગુજરાતનું પ્રથમ નદી બંદર છે. ઓરસંગ, એની, સુખી, ઉચ્ચ, અશ્વિની, હેરણ, મેણ, રામી જેવી અનેક નદીઓ જિલ્લાને ફળદ્રુપ બનાવે છે. આ જિલ્લામાં સાગ, વાંસ, મહુડા અને ચારોળી સહિતની વન સંપદા છે. આપણે જિલ્લાને કુદરતી ખનિજોના ભંડાર આપ્યા છે. અહીંનો ફ્લોરસ્પારનો એશિયા ખંડનો સૌથી મોટો જથ્થો છે. આ ઉપરાંત ડોલોમાઇટ અને રેતી મુખ્ય ખનિજ છે. અહીંની સાંસ્કૃતિક સંપદાની વાત કરું તો કવાંટનો ગેરનો મેળો વિશ્વ પ્રખ્યાત છે. રાઠવા સમુદાયની પીઠોરા દેવ કે બાબા પીઠોરાના દોરવામાં આવતા ધાર્મિક ચિત્રોની આગવી વિશેષતા છે, જેમને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન પણ પ્રાપ્ત થયું છે. અહીં મોતીકળા, માટીકળા ઉપરાંત વિશ્વ વિખ્યાત ફર્નિચર માટેની સંખેડાની કાષ્ઠકળા પોતાની આગવી ઓળખ ધરાવે છે. તેજગઢના કોરાજ ડુંગરની તળેટીમાં આવેલા અછાલા વિસ્તારમાં 12,000 વર્ષ જૂના ગુફા ચિત્રો આવેલા છે. અહીંનો કુદરતી અજાયબી ગણાતો માખણીયો પર્વત સાહસિક યુવાનો માટેનું પ્રવાસન સ્થળ છે. છોટાઉદેપુર જિલ્લાએ સ્વતંત્ર જિલ્લા તરીકે તેમનું અસ્તિત્વ બનાવ્યું છે, સાથોસાથ એમણે વિકાસ સાધ્યો છે. જિલ્લાવાસીઓને આરોગ્ય, શિક્ષણ, પાણી, રોડ રસ્તાઓ જેવી પ્રાથમિક જરૂરિયાતો ઉપરાંત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો મળી રહ્યા છે.
કૃષિ અને કિસાન સમૃદ્ધ બને તેની અનેક પહેલો, યોજનાઓ અમલમાં આવી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ રાજ્યના 45 લાખથી વધારે ખેડૂતોને દર વર્ષે રૂપિયા 6,000ની આર્થિક સહાય મળી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં અત્યાર સુધીના 1,19,000 ખેડૂતોને 278 કરોડની સહાય ચૂકવવામાં આવી છે. જૈવિક અને પ્રાકૃતિક ખેતીને મોટા પાયે પ્રોત્સાહન આપવા માટે ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. રાજ્યમાં 43 લાખથી વધારે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ આપવામાં આવી છે. તેમાંથી 9 લાખ ખેડૂતો 7 લાખ એકરથી વધુની જમીન પર સક્રિય રીતે પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં અત્યાર સુધીના કુલ 30,410 ખેડૂતોએ 23,381 એકરમાં પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. જિલ્લાના 39,588 ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવામાં આવી છે. નારી શક્તિનું ગૌરવ વધારવા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આજે પંચાયત ભવનથી લઈને રાષ્ટ્રપતિ ભવન સુધી નારી શક્તિનો પરચમ લહેરાઈ રહ્યો છે. ગુજરાતમાં વિવિધ યોજનાઓ અને સ્વસહાય જૂથોને આર્થિક સહાય આપીને રાજ્યના અર્થતંત્રમાં મહિલા ભાગીદારી વધારવા પ્રતિબદ્ધ છીએ. રોજગારી સર્જનના નારી શક્તિના હાલ 42% ભાગીદારીને 2047 સુધીમાં 75%એ લઈ જવાની ગુજરાત સરકારની નેમ છે.